Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું વૅનિલા ચોકલેટ મોદક. તો સૌથી પહેલાં ચોકલેટ મોદક બનાવવા માટે અહીંયા મેં ઓરેઓ બિસ્કિટ લીધેલા છે. તો ક્રીમ સાથે મેં અત્યારે ત્રીસ બિસ્કિટ લીધા છે. આમાંથી આપણે જે ક્રીમ છે વ્હાઇટ કલરની તેને અલગ બાઉલમાં કરી લઈશું અને બિસ્કિટને આપણે અલગ બાઉલમાં મૂકીશું. તો આવી રીતે બધી જ ક્રીમને આપણે અલગ કરી લીધી અને બિસ્કિટને આપણે હવે ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો આ બિસ્કિટનો અત્યારે આપણે પાવડર કરવાનો છે. જો થોડા થોડા મોટા ટુકડા પાવડર કરીએ ત્યારે રહી જાય તો તમારે તેને ચાળીને લેવાનો. અને હવે તમે જુઓ કે સરસ મજાનો આપણે બિસ્કિટનો પાવડર બનાવીને રેડી કરી લીધો. આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અને અત્યારે હું આમાં એક મોટી ચમચી દળેલી ખાંડ ઉમેરું છું. તો ઘરની ચમચીનું માપ કહું તો લગભગ ચાર ચમચી જેટલી અહીંયા મેં દળેલી ખાંડ ઉમેરી અને અત્યારે મેં દૂધની એકદમ જાડી હોય તેવી મલાઈ લીધી છે. તો અત્યારે હું ત્રણ ચમચી ઉમેરી અને મિક્સ કરી લઈશ. તો એક સાથે બધી મલાઈ નહીં ઉમેરવાની, જરૂર લાગે તો ઉમેરવાની. અને અત્યારે મને ફરીથી જરૂર લાગે છે તો હું ફરીથી ત્રણ ચમચી ઉમેરું છું અને એક સરસ મજાનો ચોકલેટ ડો બનાવીને તૈયાર કરી લીધો. અને હવે આપણે જે વ્હાઇટ કલરની ક્રીમ અલગ કરી હતી તેમાં હું દસ ચમચી જેટલું ડેસિકેટ કોકોનટ ઉમેરું છું. તો આ મારી ચમચી મોટી છે એટલે અત્યારે મેં એક ચમચી બતાવી છે, પણ ઘરની ચમચીનું માપ અહીંયા દસ ચમચી જેટલું થાય છે. અને હવે સારી રીતે ક્રીમમાં આપણે દેશી કટ કોકોનટને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે ક્રીમ ખાંડવાળી જ હોય છે. અને હવે સરસ મજાનું આ વેનીલા ક્રીમ બનીને તૈયાર છે. તો હવે આપણે મોદક માટેનું એક મોલ્ડ લઈશું અને તેને ઘીથી ગ્રીસ કરી દઈશું. અને હવે આપણે જે ચોકલેટ બનાવીને રાખી છે તેને આંગળીથી ચારે બાજુથી પ્રેસ કરી અને સરસ રીતનું ભરી દઈશું અને વચ્ચે થોડી જગ્યા રાખીશું, એટલે આપણે જે વેનીલા ક્રીમ બનાવીને રાખી છે તેને થોડું એવું ભરી દઈશું. અને ફરીથી આપણે ઉપરથી ચોકલેટ લગાવીશું અને એકદમ સારી રીતે વધારાનું કંઈ પણ હોય તે કાઢી અને એકદમ સારી રીતે ધીમેથી આવી રીતે મોદકને કાઢીશું. તો તમે જુઓ કે એકદમ સરસ મજાનો વૅનિલા ચોકલેટ મોદક બનીને તૈયાર છે. લાગે છે ને એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો. અને હવે આ રીતે હું બીજો ચોકલેટ મોદક પણ બનાવીને તૈયાર કરીશ. તો ફરીથી આપણે ચોકલેટને સાઈડમાંથી એકદમ સારી રીતે ભરી અને વેનીલા ક્રીમ મૂકીશું અને ઉપરથી ચોકલેટને મૂકી અને બીજો મોદક પણ આપણે આવી રીતે બનાવીને તૈયાર કરી લીધો. તો તમે જુઓ કે બીજો મોદક પણ એકદમ સરસ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, મીઠાઈવાળાની દુકાન જેવા વૅનિલા ચોકલેટ મોદક બનીને તૈયાર છે. આની ડિટેલ રેસીપી મેં નીચે ટાઇટલ પાસે આપેલી છે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.